તમે તમારા ઘરે શક્કરપારા, કઢીપુરી અને બિસ્કિટ તો બહુ બનાવ્યા હશે, પણ એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આમાં તમને શક્કરપારા, ગળીપુરી અને બિસ્કિટનો બધાનો ટેસ્ટ એકમાં જ આવશે અને એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી અને મહિનો સુધી સ્ટોર પણ કરી શકશો. અને ખાસ વાત, આ મેં ઘઉંના લોટથી બનાવ્યું છે. એના માટે મેં અહીંયા બે કપ જેટલું ઘઉંનો લોટ લીધો છે. એક કપ જેટલી આપણે આમાં દળેલી ખાંડ એડ કરવાની છે અને આને આપણે એકદમ ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલું આપણે આમાં વરિયાળી એડ કરવાની છે અને બે ચમચી જેટલું આપણે આમાં તલ એડ કરવાના છે. તલ આપણે વ્હાઈટ જ એડ કરવાના છે, બ્લેક નહીં. હવે આપણે આમાં ઘી એડ કરવાનું છે, જે આપણું દેશી ઘી આવે છે એ, અને એ બી આવી રીતે જામેલું હોવું જોઈએ, ઓગળેલું ના હોવું જોઈએ. બસ આવી જ રીતે આપણે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. હવે એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ક્રન્ચી બનાવવા માટે આપણે આમાં બે ચમચી જેટલું આપણે આમાં સોજી એડ કરવાની છે. સોજી આપણી એકદમ બારીક હોવી જોઈએ, જાડી સોજી એડ નથી કરવાની. અગર જાડી હોય તો ક્રશ કરીને આમાં નાખજો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી આપણને ખબર પડે કે આમાં જે આપણે ઘીનો ઉપયોગ કર્યો છે એ સરસ રીતે થયો છે કે નહીં. આમાં ઘી આપણે એટલું નાખવાનું જેટલું આપણે ભાખરીમાં નાખતા હોઈએ, પણ બહુ વધારે પડતું પણ નહીં, બસ મુઠ્ઠી વળાય એટલું. જો આવી રીતે આપણે ઘી આમાં હોવું જોઈએ, જેથી અંદરથી તો સરસ પોચી અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધવાનું છે. આપણે જેમ પરોઠાનો લોટ બાંધીએ છીએ, બસ એવી રીતે જ આપણે આનો લોટ બાંધીને રેડી કરવાનો છે. આપણને બહુ કાઠો લોટ બી નહીં અને બહુ ઢીલો લોટ બી નહીં. આપણે જેવો પરોઠાનો લોટ હોય છે સહેજ કાઠો રોટલી કરતાં, બસ એવો જ લોટ આપણે આમાં રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો કે કેટલું થોડું થોડું પાણી લઈને જ મેં આ લોટને બાંધીને રેડી કર્યું છે. બસ આવી જ રીતે આપણે લોટને બાંધીને રેડી કરી દેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેવી રીતે લોટ બંધાઈને રેડી થઈ ગયું છે. હવે આના આપણે એકદમ નાના નાના લુવા લઈ લઈશું. આપણે એકદમ મીડિયમ સાઇઝના લુવા લેવાના છે, જેમ આપણે પૂરીના લુવા કરીએ છીએ બસ એટલા સાઇઝના આપણે આમાં લુવા કરી દેવાના છે. આપણે બધા લુવાને કરીને રેડી કરી દઈશું.
હવે આ લુવાના આપણે બોલ બનાવી દેવાના છે કે જેથી આપણે એને જ્યારે વણીએ ત્યારે આપણને એકદમ ઇઝી પડે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મેં આના બોલ બનાવીને રેડી કરી દીધા છે. હવે એક બોલને લઈશું અને હાથમાં આવી રીતે આપણે થોડું દબાઈ દઈશું અને ઘરમાં કોઈ બી બોટલનું આપણે ઢાંકણું હોય, નાનું કે મોટું, જે સાઇઝ તમે કરવા માંગતા હો, બસ આવી જ રીતે આપણે એ ઢાંકણાના મદદથી એને એક સરસ શેપ આપી દઈશું, જેથી એ એકદમ સરસ શેપમાં આવી જાય અને એની અંદર જે બી એક્સ્ટ્રા છે એને આપણે કાઢી લઈશું કંઈક આવી જ રીતે. અને એને સરસ રીતે આપણે જે ધારો છે એને સરસ રીતે હાથેથી આપણે આવી રીતે દબાઈ દેવાની છે. તમે ઘરમાં કોઈ બી ઢાંકણાની મદદથી કે કોઈ બી બીબાના મદદથી તમે આનું શેપ આપી શકો છો. તમે જે શેપ આપવા માંગતા હો એ શેપ આપી શકો છો. જો મેં તમને બતાવ્યું છે કે કઈ રીતે આપણે ઢાંકણાની મદદથી આને આવી રીતે સરસ શેપ આપવાનું છે. આને બહુ પતલા નથી કરવાના, એટલે સહેજ જાડા સરખા રહે એવી જ રીતે આપણે એને શેપ આપવાનું છે, કારણ કે જ્યારે આપણે એને ફ્રાય કરીશું ત્યારે એ ઓટોમેટિકલી ફૂલી પણ જશે. એટલે બહુ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં, બસ આવી જ રીતે આપણે શેપ આપીને બધા બિસ્કિટ્સને રેડી કરી દઈશું. આને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આને તમે છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ ખાવામાં ખરેખર તમને શક્કરપારાનો પણ ટેસ્ટ આપશે અને ગળીપૂરીનો પણ ટેસ્ટ આપશે અને કોઈ બી તહેવારોમાં કે એમનેમ પણ તમે આને બનાવીને સ્ટોર કરી શકો છો અને ખરેખર ખાવામાં અને બનાવવામાં બહુ જ ઇઝી છે. અગર તમને આ રેસીપી ગમે તો તમે આને બીજા જોડે પણ જરૂરથી શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હો તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જ્યારે આપણે લોટ નાખીએ અને આવી રીતે બબલ્સ નીકળે એટલે આપણો તેલ એકદમ પરફેક્ટ છે આ બિસ્કિટને તળવા માટે. બસ આવી જ રીતે જ્યારે આવી રીતે બબલ્સ નીકળે ત્યારે આપણે એક એક કરીને બધા બિસ્કિટને આમાં એડ કરી દેવાનું. એક ટાઈમે આપણે દસથી પંદર બિસ્કિટ આમાં આસાનીથી તળી શકીએ છીએ. એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની. નહીં તો શું થશે, બિસ્કિટ બહારથી તો ફ્રાય સરસ રીતે થઈ જશે પણ અંદર કાચા રહી જશે. એટલે આપણે એકદમ ધીમા તાપે જ એને ફ્રાય કરવાનું અને એકદમ લો ફ્લેમ ઉપર શાંતિથી ફ્રાય કરીશું, જેથી બિસ્કિટ અંદરથી પણ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ થાય. બસ આવી જ રીતે આપણે પહેલાં અડધા બિસ્કિટ તળી લઈશું અને પછી બીજી વારમાં અડધા તળીશું. બસ આવી જ જો તમે જોઈ શકો છો કે તેલ હવે ધીરે ધીરે ગરમ પણ થાય છે અને ધીરે ધીરે આમાં સરસ રીતે થવા માંડ્યા છે. આપણે એને સહેજ બી હલાવવા નથી, ધીરે ધીરે જાતે જ બિસ્કિટ ઉપર આવવા માંડશે, પછી જ આપણે એને હલાવવાના છે. જો તમે જોઈ શકો છો જેમ જેમ બિસ્કિટ ફ્રાય થાય છે એમ એમ બિસ્કિટની જે સાઇઝ છે એ વધતી જાય છે. બસ આવી જ રીતે એકદમ લો ફ્લેમ ઉપર શાંતિથી આપણે એને ફ્રાય કરવાનું છે અને જ્યારે એક બાજુ ફ્રાય થઈ જાય ત્યારે આપણે એને પલટી દેવાનું છે.
આપણે આ કામ બહુ શાંતિથી કરીશું, જેથી બિસ્કિટ એકદમ સરસ થાય, જેથી બિસ્કિટ સહેજ બી બળે નહીં અને એકદમ ક્રિસ્પી બને. બસ આવી જ રીતે આપણે ફ્રાય કરીને રેડી કરી દઈશું. જો તમે જોઈ શકો છો, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે ફ્રાય કરી દઈશું. હવે આને આપણે એકદમ ઠંડુ કરવા માટે એક તાસમાં મૂકી દઈશું, જેથી એ બરોબર ઠંડા થઈ જાય. અને જો જ્યારે ઠંડા થઈ જશે ત્યારે જોઈ શકો છો તમે કેટલા ક્રિસ્પી અને કેટલા ક્રન્ચી બન્યા છે. બસ આવી જ રીતે આપણે બધા બિસ્કિટને રેડી કરી દઈશું. આને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને નાના છોકરાના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમને આ રેસીપી ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. મળીએ નવી રેસીપી સાથે.